હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી તેવું બટાકાનું શાક અને તે પણ ડુંગળી અને લસણ વગર બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા છ જેટલા બટાકા લઈ લીધા છે. તો જો તમે વધારે બટાકાનું શાક બનાવતા હોય ને તો બટાકાને તમે વધુ પણ લઈ શકો છો. હવે લઈશું એક કુકર અને બટાકાને વચ્ચેથી કટ કરી આ બધા જ બટાકાને કુકરમાં એડ કરી લઈશું. સાથે જ બે ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. તો તમારે આમાં બે ગ્લાસ જેટલું જ પાણી એડ કરવાનું છે, એટલે કે પાણી બે ગ્લાસથી વધુ કે ઓછું એડ બિલકુલ નથી કરવાનું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ પર ચારથી પાંચ વિસલ વગાડી બટાકાને બાફી લઈશું. તો બટાકા બફાય ત્યાં સુધી બીજી તૈયારી કરી લઈએ. હવે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં લઈશું બે જેટલા ટામેટાં. તો ટામેટાને તમારે ધોઈ લૂછી લેવાના અને પછી જ આ રીતે પાછળનો ભાગ કટ કરી લેવાનો. હવે બંને ટામેટાને આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી લેવાના. સાથે જ લઈશું બે જેટલા તીખા લીલા મરચાં. તો મરચાંને પણ આ રીતે કટ કરીને પછી જ એડ કરીશું. આનાથી મરચાં જે છે તે ખૂબ જ ઝડપથી ક્રશ થઈ જશે. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી ટામેટાં અને મરચાંને સારી રીતે ક્રશ કરી લઈશું. તો આ જુઓ, ટામેટાં અને મરચાંને ખૂબ જ સરસ રીતે ક્રશ કરી લીધા છે. હવે આ પેસ્ટને સાઈડમાં મૂકી દઈશું. તો ચારથી પાંચ વિસલ વાગી ગઈ છે અને કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ કે બટાકા બફાઈ ગયા છે કે નહીં. તો આ રીતે એક ચપ્પાની મદદથી ચેક કરી લઈશું. જો ચપ્પુ આ રીતે સરળતાથી બટાકાની અંદર જતું રહે ને તો તમારે સમજવાનું કે બટાકા ખૂબ જ સરસ રીતે બફાઈ ગયા છે. હવે આ બટાકાને એક વાસણમાં કાઢી લઈશું. હવે એક કાંટાવાળી ચમચીમાં બટાકાને ભરાવી બટાકાને આ રીતે છાલ કાઢી લઈશું. આનાથી હાથમાં દજાશે પણ નહીં અને તમારું કામ પણ ખૂબ જ ઝડપથી થઈ જશે. તો આજે આ શાક આપણે ડુંગળી લસણ વગર બનાવવાના છીએ ને, તો જ્યારે પણ તમે આ બટાકાનું શાક બનાવીને ખાશો ને ત્યારે તમને ખબર જ નહીં પડે કે તમે આ બટાકાનું શાક ડુંગળી અને લસણ વગર બનાવ્યું છે. અને ફ્રેન્ડ્સ, ખરેખર આ બટાકાનું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ જુઓ, મેં બધા જ બટાકાની છાલ કાઢી લીધી છે. હવે બટાકાને કટ કરી લઈએ. તો બટાકાને તમારે મીડિયમ સાઇઝમાં જ કટ કરવાના છે. અને બીજી એક વાત કે જો તમે જ્યારે પણ બટાકા બાફીને ફ્રીજમાં મૂકો ને ત્યારે તમારે બટાકાની છાલ કાઢ્યા વગર જ ફ્રીજમાં મૂકી દેવાના. આનાથી તમારા બટાકા ચીકણા એટલે કે ચીકાશ પડતા નહીં થઈ જાય અને એક બે દિવસ સુધી એકદમ ફ્રેશ જ રહેશે.
તો આ જુઓ, બટાકાને મેં મીડિયમ સાઇઝમાં કટ કરી લીધા છે. તો ચાલો હવે ફટાફટ બટાકાનું શાક બનાવી લઈએ. હવે લઈશું એક પેન અને પેનમાં લઈશું ત્રણ ચમચા જેટલું તેલ. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. તો સૌથી પહેલાં એડ કરીશું અડધી ચમચી રાઈ. તો રાઈ આ રીતે ફૂટીને બહાર ના આવે ને તે માટે આ રીતે ઢાંકણ ઢાંકી લઈશું. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું અડધી ચમચી જીરું. સાથે જ એડ કરીશું અડધી ચમચી હિંગ. અત્યારે આમાં આપણે હિંગ વધારે જ એડ કરીશું, આનાથી બટાકાનું શાક પચવામાં સરળતા રહેશે. સાથે જ એડ કરીશું થોડા લીમડાના પાન. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ એડ કરીશું અડધી ચમચી હળદર. સાથે જ એડ કરીશું અડધી ચમચી તીખું લાલ મરચું. તો મરચું વઘારમાં એડ કરવાથી શાકનો કલર ખૂબ જ સરસ આવે છે. સાથે તરત જ એડ કરીશું તૈયાર કરેલી ટામેટાં અને મરચાંની પેસ્ટ. તો આ રીતે પેસ્ટ એડ કર્યા પછી તરત જ ઢાંકણ ઢાંકી લઈશું અને થોડીવાર સુધી આ જ રીતે ઢાંકીને રહેવા દઈશું. તો થોડીવાર પછી ઢાંકણને લઈ પેસ્ટને બધા જ મસાલા સાથે બરાબર મિક્સ કરી લઈશું. હવે આને મીડિયમ ફ્લેમ પર ઢાંકણ ઢાંકીને તેલ છૂટું પડવા લાગે ને ત્યાં સુધી થવા દઈશું. તો મારે અહીંયા લગભગ બે મિનિટનો સમય લાગ્યો છે અને તમે જોયું ને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો તમારે આ રીતની ગ્રેવી તૈયાર કરી લેવાની છે. આનાથી આ બટાકાનું શાક ખાવામાં ટેસ્ટી તો બનશે જ, સાથે રસાવાળું અને તરીવાળું શાક બનીને પણ તૈયાર થશે. સાથે જ એડ કરીશું થોડો ગોળ. તો ગોળ એડ કરવો ઓપ્શનલ છે, પણ આમાં આપણે ટામેટાની પેસ્ટ એડ કરી છે ને, તો ગોળ એડ કરશો ને તો આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. સાથે જ એડ કરીશું થોડા ધાણા. હવે આને બરાબર મિક્સ કરી લઈશું. હવે એડ કરીશું એક ચમચી ધાણા જીરું. સાથે જ એડ કરીશું અડધી ચમચી સાંભાર મસાલો. આનાથી આ બટાકાનું શાક ટેસ્ટમાં જોરદાર લાગે છે, તો સાંભાર મસાલો જરૂરથી એડ કરવો. સાથે જ એડ કરીશું થોડું કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવે છે. હવે આ બધા જ મસાલાને કરીશું સારી રીતે મિક્સ. તો આ રીતે એકથી બે મિનિટ સુધી બધા જ મસાલાને મિક્સ કરતા રહીશું. તો એકથી બે મિનિટ થઈ ગઈ છે અને સાથે તરત જ બાફેલા બટાકા એડ કરી લઈશું. હવે આ બટાકાને ગ્રેવી સાથે કરીશું સારી રીતે મિક્સ. આનાથી આ ગ્રેવી બધા જ બટાકાની ઉપર સારી રીતે કોટ થઈ જશે. તો તમે આ રીતે રસા વગરનું શાક બનાવીને ખાઈ શકો છો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અત્યારે આ શાક હું રસાવાળું બનાવી રહી છું, તો મેં અહીંયા એકથી દોઢ ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કર્યું છે. તો તમારે આમાં ગરમ પાણી જ એડ કરવાનું છે. આનાથી કુકિંગ પ્રોસેસ જે છે તે અટકી નહીં જાય અને આ શાક ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જશે. તો તમારે આ શાક જેટલું રસાવાળું જોઈતું હોય ને તે પ્રમાણમાં તમારે પાણી એડ કરવાનું.
હવે આને ઢાંકીને પાંચ મિનિટ સુધી થવા દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને તમે જોયું ને, તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો તૈયાર છે ખૂબ જ ટેસ્ટી તેવું બટાકાનું શાક, જે તમારા ઘરમાં નાનાથી લઈને મોટા વડીલોને પણ આ શાક ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.